ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. કાલનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂર કમેન્ટમાં કહેજો અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. અને આજનો વ્લોગ જો રેડી છો તમે તો જોઈએ આજનો વ્લોગ કેવો બને છે. તો હવે હું આવી ગઈ હતી સલૂન અને સાફ સફાઈ આપણે કરી લેશું. જાનુબેન છુટ્ટીમાં છે 2 દિવસ, તો બધું કામ કરવાનું છે મારે અને મમ્મી ઘરે રસોઈ કરી અને પછી સલૂન આવશે, તો ફટાફટ આપણે કામ કરી લઈએ. Guys, stay tune. તો હવે થાય છે સીધીબેનનું વેક્સ, પૂનમજી કરે છે અને મનીષા દીદી પ્રેક્ટિસ કરે છે આઈબ્રોની.
ક્યાં કરું? પ્રેક્ટિસ કર, ક્યાં કરું?
પગમાં કરવાની છે.
આમ કેમ કરું?
ખોળામાં દઈ દો મમ્મી પગ.
એમાં કાંઈ ના હોય. હા,
ખોળામાં દઈ દેવાય, કાંઈ ના હોય.
ચાલે.
મનીષા બેન. તો હવે હું આવી ગઈ હતી ઘરે અને હવે આપણે બનાવશું રોટલી. મેં લોટ બાંધી દીધો છે, શાક રેડી છે, ભાત રેડી છે. ફટાફટ હવે આપણે કરી લઈએ રોટલી. ચલો ગાઈસ, તો રોટલી હવે અમારી થઈ ગઈ છે. હું ને મારા મમ્મી બે જ છીએ અત્યારે તો બપોરે જમવામાં. હાલો તમને બધા ગરમ ગરમ રોટલી ખાવા. તો આજ હું વ્લોગ નાખતા ભૂલી ગઈ હતી અને ગીતા માસીનો કોલ આવ્યો, નહીં મમ્મી? ગીતા માસીનો કોલ આવ્યો કે આજનો વ્લોગ તે નાખ્યો નથી હજી. મેં કીધું ઓ my God, ભૂલી ગઈ હું. તો ફટાફટ મેં એડિટ કર્યો, સોંગ નાખ્યું અને જસ્ટ નાવ પોસ્ટ કર્યું. કામ એટલું હોય કે પછી ભૂલી જવાય છે. મમ્મી કરી રહ્યા છે આઈબ્રોઝ. તો આજે આવી છે આ પાગલ છોકરી અને એ પાગલ છોકરી સાથે હું જાઉં છું પાણીપુરી ખાવા માટે. ના, હું નથી, તું જ પાગલ. હેર જો કરાવે છે ઘોડાની પૂંછડી જેવા, શરમ જ નથી. બાંધ સારી એ નથી લાગતી. પાગલ છોકરી ભેગે હું આવી છું આજે પાણીપુરી ખાવા અને વાળ ખોલી દેશે વિડીયો ચાલુ થાય.
આ ગાંડી હવે પાણીપુરી ખાવાની છે. તમે જોતા જ રહી જશો.
તું નથી ખાવાની એમ? આટલી સરસ છે. તો ગાઈસ, આજે હું પાણીપુરી ખાવા ગઈ તો ત્યાં મને એક મારો નાનો ફેન મળી ગયો. તો એને મને કીધું, દીદી આપ કहीं पे वीडियोस बनाते हो क्या? मैंने आपको कहीं देखा देखा लग रहा है. तो मैं કીધું हाँ, मैं इंस्टा में और यूट्यूब में दोनों में बनाती हूँ. સો હું તો બહુ ખુશ ખુશ થઈ ગઈ છું, કેમ કે મારો ફર્સ્ટ ફેન એવો મને મળ્યો છે કે જે મને સામેથી કહે છે કે દીદી, હું તમને ઓળખું છું, મેં આપકો વિડીયોઝ દેખતા હું, લાઈક કરતા હું. બાકી બધા મને ઓળખે છે, જોવે છે, પણ એમ કહી નથી શકતા કે હા, અમે તમારા ઇન્સ્ટામાં જોઈએ છીએ, આમ તેમ, because કે જેલસી પણ હોય ઘણાઓને. તો બચ્ચે મન કે સચ છે. આઈ એમ સો હેપી. અને મને એનો વિડીયો બનાવતો, પણ મને એમ થયું કે થોડું ઓકવર્ડ થઈ જશે, તો નેક્સ્ટ ટાઈમ અગર એ મને મળશે તો હું વિડીયો બનાવીશ એ બબુનો. તો ગાઈસ, બહોત ખુશી હો રહી હૈ, મતલબ ઓ my God.